દ્વારકાધીશ મિત્રો, નવા લોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો અત્યારમાં આપણે આવી ગયા છીએ રચકો વાટવા માટે. અહીંયા પાણી જાય છે તમાકુમાં. સવાર સવારમાં રચકો વાટવા આવી ગયા છે. આજે દિવસે કામ છે વધારે એટલા માટે. મિત્રો, તો આ છે લાટચી. લાટચીને અહીંયા બાંધી નાખીએ. અને અહીંયા આપણે પૂટકા ઉપાડીને આવી ગયા છીએ. બે પોટકા ઉપાડી લાવ્યા છીએ છોડી અને બીજા ત્રણ પોટકા ઉપાડવા જવાના છે. આ પોટકો છોડી દઈએ. ચલો મિત્રો, તો આપણે ચણા પાડાને જુઓ નિયાર કરી નાખીએ. અહીંયા ચાર પોટકા લાવીને મૂકી દીધા છે. જુઓ, આ પોટકો ફેંદવાનો બાકી છે. ચલો ફેંદી નાખીએ. મિત્રો, તો જુઓ ચાર પોટકા વાટલ છે. અહીંયા ઊભી છે આપણી લાટચી. ઓલી બાજુ ગાય ખાય છે રચકો. લાટચીને નિયાર નથી કરી કારણ કે આપણે ભેંસો છોડવાની છે મોડા. આ ગાય ખાય છે. તો ચલો હવે આગળ તમને બતાવો. તો અહીંયા પીવે છે ઝાડા પાડે પાણી. જુઓ, ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો જુઓ આપણે જાય છે લાટચી ભેંસ ઉલાવાળે. હવે લઈને જવાની છે ભેંસો ખેતર. મિત્રો, તો જો આપણે ભેંસો આવી ગઈ છે આપણા ખેતર. અહીંયા આયડાના લાગમાં પોળી છે, ફૂલ ગારાળી થઈને આવી છે પાણીમાં. જુઓ, ચલો હવે આગળ તમને. મિત્રો, તો આમથી ચરતી ચરતી ભેંસો હવે જાય છે સાઈડે. જુઓ, હવે રખડી દી છે. આફરા ઉપાડી લીધા છે. જુઓ, ચીકુડી ગાધી એકલી, આ કોરે કોરે આખી ચારી નાખી. તો હવે ભેંસો થઈ જાય હરી ચાયડે, રખડી રહી છે એટલે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ખેતરથી ભેંસો લઈને આવી ગયા છીએ. જુઓ, હવે ભેંસો જાય રહી છે તળાવે પાણી પીવા માટે. જુઓ, દરરોજના લોકેશન ઉપર આવી ગઈ આપણે ભેંસો. હવે તળાવમાં પાણીમાં જઈને બેસશે. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો આવી ગઈ છે. જુઓ, પાણીમાં બધી ભેંસો પાણી પીવે છે. તો ચલો હવે આગળ તમને બતાવું. જો આપણે બધી ભેંસો બાંધી નાખી છે. ગાંડું તું ગાંડું, હા વેરી નાખે. હે.
ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આવી ગયા છે આપણે વાળે. ભેંસો બધી પાઈને પપ્પાએ બાંધી દીધી છે બારે. દોવાનું કામ થઈ ગયું છે ચાલુ હવે. તો આપણે ચલો અહીંયા નિયાર કરી નાખીએ. મિત્રો, તો અહીંયા ચણા પાડાને જુઓ, નિયાર કરી નાખી છે. પાડી પીએ છે પાણી. અહીંયા નિયાર કરી છે પાડીને. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આપણે ઓલી બાજુ નિયાર કરી નાખી છે ને અહીંયા ખાય છે ગાય. અહીંયા પણ નિયાર કરી નાખી છે. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો અહીંયા ચારે જૂઠાને કરી નાખી છે પુત્રની નિયાર. તો હવે ભેંસો બદલાવાની છે ગમે ને એટલે ચાંદરી ખાણ ખાઈ રહી એટલે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો હવે આપણી ચાંદરી ખાણ ખાઈ રહી છે, તો ચલો બદલાઈ નાખીએ. આમાં ચાંદરી ગયા. ભેંસો બધી બંધાઈ છે જુઓ. જો અહીંયા ખાય છે ગાયને, અહીંયા ભેંસો ખાય છે ને આપણે હવે દૂધની બરણી લઈ લેવાની છે. મિત્રો, તો હવે દૂધની બરણી અને દોડીઓ બે લેવાનું છે, તો ચલો લઈ લઈએ.